જય માતાજી મિત્રો, હું છું આપનો મહેન્દ્ર પરમાર. મારા એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે રજા પાડી છે, થોડું ખેતરનું કામ છે એટલે રજા પાડી છે થોડીક. આ છે અમારા ગામનું તળાવ. મિત્રો, આ છે મહાદેવ મંદિર. તો અહીં જતો હતો તો મને વિચાર આવ્યો કે ચલો એક બ્લોગ બનાવી દઈએ. થોડું વાડીએ કામ છે ગિલોડીનું, એટલે ગિલોડીની આપણે જે કરી છે વાડી એમાં થોડુંક ખોળ નાખવાનો છે અને વેલ ચલાવવાનો છે. તો મિત્રો, ચલો જઈએ આપણે ગિલોડીની વાડીએ, ગિલોડીની વાડી જઈને મળીએ. જય માતાજી. ત્યાં સુધી મારી વિડીયોમાં બને રહેજો. જો મારી વિડીયો તમને ગમે તો share and like and subscribe મિત્રો જરૂરથી કરજો. અને હા, જે મારી યુટ્યુબ ચેનલ નવા હોય તે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરી મને સપોર્ટ મળે. જય માતાજી. તો મિત્રો, હું જઈ રહ્યો છું વાડીએ. હવે વાડીએ જઈને આપણે મળીએ. જય માતાજી. તો મિત્રો, ઓલરેડી આપણે વાડી જવા માટે આવી ગયા છે. જો મિત્રો, જોઈ શકો છો તમે, ગાયને બાંધી છે શેડે. ગાય લીલું લીલું ઘાસ વેણી ખાય છે. દોરડું લોબું કર્યું અને બાંધી દીધી એટલે એમ તે ખાયા કરે. મિત્રો, આજે સરગવાની વાડી, આપણે તો ગિલોડીની વાડી કરેલી છે. પપ્પા મારા એડવાન્સમાં આવી ગયા છે વાડીએ. મને કહ્યું કે તું આય, હું જાઉં છું. તો હું ચા બા થોડીક પીધી, પછી વાડીએ જવા નીકળી ગયો છું. તો ઓલરેડી મિત્રો, હું વાડી આવી ગયો છું. જોઈ શકો છો તમે, આપણી છે વાડી. ઢોલો કઈ ગયો? પેલા ભાઈ કોક આયા બોલાવે.
મિત્રો, આ છે સરસ ડાંગર અને વિક્રમભાઈ જેની ખેતી કરીએ છે એ ટ્રેક્ટર ફેરવે છે, તમે જોઈ શકો છો. કોઈક મહેમાન આવ્યા છે, અમને બોલાવે છે વિક્રમભાઈ, તો અમને બોલાવવા માટે જાઉં છું. જોઈ શકો છો તમે, ટ્રેક્ટર લઈને વિક્રમભાઈ ચાલુ છે. બોલાવે કોક ભાઈ આયા, બોલાવે કોક ભાઈ બોલાવે બે જમન કે. તો મિત્રો, વિક્રમભાઈને મેં કહ્યું કે કોક આવ્યું છે, તો વિક્રમભાઈએ મને કહ્યું કે કોઈ નહીં હોય, એ તો ગામ સેવક આવ્યા હશે. મિત્રો, જો વિક્રમભાઈ વાડી કરી છે બીજી રીંગણાની રીંગણી કરી છે વિક્રમભાઈ, જોઈ શકો છો તમે. આ છે રીંગણી, ડોલી રીંગણી છે, ડુંગળી ડોલી રીંગણી કરી છે. આખા ખેતરમાં ડોલી રીંગણી છે. જોઈ શકો છો. સરસ નજારો છે ખેતરાનો. અને આ વિક્રમભાઈનું ટ્રેક્ટર. વિક્રમભાઈએ ડોલી રીંગણીની ખેતી કરી છે. સરસ રીંગણી તો સારી છે. મિત્રો, પપ્પા ખોળ નાખે છે, દિવેલીનો ખોળ. તો હું પણ એમને થોડી મદદ કરું, કારણ કે આજે રજા પાડી છે. ફોન આપણો બગડી ગયો હતો. હવે ફોનમાં તો મને એવું કહ્યું છે કે તમારો ફોનમાં તો 14,000 રૂપિયા ખર્ચો છે. તો આપણે માતાજીની મહેરબાન, દ્વારકાધીશની મહેરબાની એટલી કે આપણે વીમો ઓલરેડી વર્ષનો કરાવી લીધો હતો. એક વર્ષનો 1000 રૂપિયા ભરી દીધા હતા, એટલે આપણે થોડો ફાયદો થયો છે. એ લોકો ફોન આવો લઈ લેશે અને મને જે કેશ થતા હોય 14,000 15,000 એ મારા ખાતામાં નાખી દેશે. મિત્રો, પપ્પા દિવેલીનો ફોન નાખે છે. આ છે આપણી વાડીના ટીંડોળાની જો વેલા મિત્રો જોયું, સરસ વેલા ચડી ગયા છે આપણે. અને આવી રીતે ચડાવવાના હોય દોરો બાંધીને, જો આ દોરો બાંધેલો છે એટલે દોરાના સહારે વેલો ઉપર ચડે છે.
જો મિત્રો, આ દોરેથી આપણે આમ વીંટી દેવાનું એટલે વેલો ઉપર ચડી જાય છે. જો તમને બતાવું જરા, આ છૂટો છે વેલો, આવી રીતે મને કરી દેવાનો એટલે દોરાના સપોર્ટથી ચડી જાય. ગયડાએ કહ્યું છે કહેવત કે વાડ વિના વેલો ના ચડે, એ વાત સાચી છે મિત્રો. નોકરી પણ કરીએ છીએ અને ટાઈમ મળે તો બ્લોગ પણ બનાવીએ છીએ, જેથી કરીને ઘરમાં તકલીફ ના પડે. દિવેલીનું ખોળ નાખીએ તો થોડાક વેલા ફાસ્ટ. પપ્પાને પૂછે છે કે શાનો ખોળ છે, તો પપ્પા કહે છે દિવેલીનો ખોળ. જુઓ મિત્રો, જોયું, આવી રીતે ગિલોડીનો વેલ લઈને ચડાવી દેવાનો હોય છે. વેલા તો ઘણા ચડાવવાના થઈ ગયા છે મિત્રો. જો તમને મારી વિડીયો ગમે તો share and like and subscribe કરજો. તો મિત્રો, આ છે આપણો ગિલોડીનો છોડ મિત્રો. અને આ જે નર આવે, જોઈ શકો છો તમે, આ વેલો જેવો નર છે એને તોડી નાખવો પડે. અને પછી જે હું તોડું છું તમે જોઈ લો, આ આવા નર હોય તોડી નાખવા પડે અને પછી એને વેલો ઉપર ચડાવવાનો હોય છે, જેથી કરીને વેલો સરળતાથી ઉપર ચડી જાય. જોઈ શકો છો મિત્રો તમે, આ નર છે, નરને બહુ નાજુક આવે વેલ, તોડી નાખવો પડે.
પછી એને વેલો ઉપર ચડાવી દેવાનો હોય છે. મિત્રો, સરસ મજાની ડોંગર થઈ ગઈ છે. જુઓ, લીલોતરી જબરદસ્ત. આ છે આપણી વાડી અને આ બાજુ છે ડાંગર. અને મિત્રો, સામે દેખાય છે એ આનંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, જે સ્ટુડન્ટો ભણવા આવે છે. આ છે જીઓનો સ્તંભ. જો મિત્રો, લીલોતરી નરી છે. ગામડાની મોજ કંઈ જુદી જ હોય. આ છે રાજાપુરી આંબો, બહુ મોટો આંબો છે મિત્રો. મજા આવે ગામડા રહેવાની, બહુ મજા આવે. જો મિત્રો, તમને મારી ચેનલ ગમી હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરશો અને વધુમાં વધુ સપોર્ટ કરજો. અને હા મિત્રો, જે નવા મિત્રો હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી મને સપોર્ટ મળે. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.